જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશાથી ધમાકાદાર બ્લોગ ચાલુ કરી દીધો મસ્ત મજાનો આપણે. અને આપણે છે ને આપણી માંડવી તમને બતાવીએ અને વરસાદ ફૂલ મસ્ત હે ને થઈ ગયો છે જોરદારનો. અને આપણે હે ને કેટલા ત્રણ ચાર દી વૈર અને માંડવી એવી મસ્ત લીલી લીલી ચમ જેવી થઈ ગઈ છે. જો કેમ માંડવી પણ ઘેર ઘૂર થઈને હમ નજારો કેમ એમનો, માંડવીનું રૂપ કેમ, લીલી ચૂંદડી ઓઢી લીધી ધરતીમાં એ સરસ મજાની. અને અહીંયા આપણી બદામ આટલી બધી પાયકી છે ને વા આપણી ગાયો છે મસ્ત મજાની. અને હેને અમારું ઝૂંપડું સૂનું સૂનું લાગે છે ને, હું તમને વાત કરું તો આપણું ઝૂંપડું છે ને અહીંયા આપણે છે ને આપણે અહીંયા આપણે એક જોડી આપણે માણસની કામ કરવા રાખીએ. આપણું જમીન આપણે ભાગામી દીધેલ છે ને એ આપણે વાવે છે. પણ શું કહેવાય, બિચારા સીતારામભાઈ અમારા જે કામ કરે ને એ બીમાર થઈ ગયા છે ને આટલા બધા બીમાર થઈ ગયા ને વાત જ ના પૂછો. અને દ્વારકાધીશ એમને જલ્દી ને જલ્દી હાજા કરી દે અને આપણે પાછા આપણે આપણે કામે આવી જાય ને. ત્રણ ચાર વર્ષથી આપણે અહીંયા કામ કરતા એટલે અમને બધાને ઘર જેવો સંબંધ થઈ ગયો હતો અને એકદમ બધાને અડી મળીને અને બધા ભેગા રહેતા. અને બિચારા જેટલા બીમાર થઈ ગયા ને એની વાત જ ના પૂછો. જય દ્વારકા દ્વારકાધીશ છે ને એને જલ્દી હાજા કરી દે અને જલ્દી પાછા આપણા દેશમાં મોકલી દે. અત્યારે એના દેશમાં વયા ગયા છે, ચાર પાંચ દિવસ થયા. અને હા, એને બીમારી છે ને પેરાલાઇસનો ઝાટકો આવી ગયો છે, એટલે થોડુંક રિકવરી થતા વાર લાગશે. એટલે હવે આપણે જમીનમાં ભાગામી દીધેલ છે, પણ હવે શું કરીએ, હવે એ આવે પછી ખબર પડે અને કેવી એની રિકવરી આવે છે કે શું થાહે કે શું નહીં થાય તો હવે ખબર નહીં. જલ્દી ઠીક થઈ જાય અને પાછા આપણે આવી જાય. અને આપણી ગાયોને જો ઘણીવાર અમે બહાર જતા હોય તો ઘરનું કામ પણ ગાયોનો દેખરેખ રાખતા હોય, બધી ગાયોનું કામ પણ કરી દે. અને આજ બીમાર થઈ ગયા, બહુ દુઃખ થાય છે કે જલ્દી પાછા આવી જાય આપણા દેશમાં અને આપણું કામ સંભાળી દઈએ અને એને પણ જીવન ગુજારે હાલીતું રહીએ. એટલે છે ને મને તો બહુ દુઃખ થાય છે, બિચારા કેવા કામ કરતા, બધું ઘરનું કરવા લાગતા, ખેતી સંભાળી લેતા અને એના માથે કેવા દિવસો આવ્યા બોલો. આ અત્યારે ઘડીનું હું છે, આમ તો અહીંથી ગયા ને તો એને તાવ આવતો તો તાવને ઉધરસ બેસતું નહોતું, એટલે એના દેશમાં વયા ગયા. દેશમાં ગયા પછી એમને ખબર નહીં અચાનક આવું થઈ ગયું. બે ત્રણ દિવસ થઈ ગયા છે અને આજે પણ એ રિપોર્ટ કરાવવાના જવાના હતા. અમે ફોન પણ બે ત્રણ વખત કર્યો છે. આપણે તો ફોન કરીને ખબર કાઢીએ અને પૈસા મોકલાવી, બીજું તો આપણાથી શું થાય. આપણે દ્વારકાધીશને પ્રાર્થના કરીએ કે જલ્દી જલ્દી સીતારામભાઈને હાજર કરી દઈએ અને પાછા આપણા દેશમાં આવી જાય.
આપણે ગાયોના દર્શન કરાવી દો. અને હેને એક નવી ખુશખબરી દઉં કે મારે હેને ધ્રાબો કરાવી જ લેવો છે, કેમ કે ગાયો આમ તો બેહી જાય પણ તોય હેરાન થાય ને ગારો કીચડ. એટલે આ ગાયો આગળ એટલો કીચડ નથી, અહીં રસ્તામાં જ છે, મારે હાલવામાં કીચડ. ગાયોમાં કંઈ વાંધો નથી, ગાયો તો મસ્ત બેહી જાય છે, એને કંઈ પ્રોબ્લેમ નથી. જો શિવને માધવ પણ બેઠા છે, રાધા આપણી ઊભી થઈ ગઈ છે, અને વાં આપણી ગોપીને બંસીને ગોરલ ને એ બધા છે. ને આ બળ આપણે પાથરવાની છે, નાખી દીધી, પણ વરસાદ એટલો વર્યો એટલે બળ નાખવાનો કંઈ એવો સમય ના મળ્યો. ને એકકોમાં આપણે સીતારામભાઈની પણ એના દેશમાં વયા ગયા છે. એટલે મારા માટે તો આટલી મુસીબત આવી પડી, વાત જ ના પૂછો કેટલી મુસીબત આવી. હું પણ ગાડીમાંથી પડી ગઈ હતી, પડી તો નથી ગઈ, રહી ગઈ હતી, નોકર આજ મારે પાંચ દી થઈ ગયા હોત. એમ તો એટલું આસાન નહીં મરવું, પણ આમાં તો શું છે, જિંદગી કાંઈ ખૂટ કીની ખૂટી જાય કંઈ ખબર ના પડે. હમણાં બહુ છે ને મુસીબત આવી રહી છે, તો આપણે વાંધો નહીં, ધીરે ધીરે બધું પાર કરતા શીખી જવાનું, મુસીબત તો આવે. તો આને જો અહીં કીચડ હે તો વાં બધું સારું છે, એટલે અહીંયા વાંધો નહીં, અહીંયા બધું બેસી જાય ને ઊભે ને અહીંયા એને મજા આવે, કેમ કે અહીં ગાયો રહ્યો ને એટલે અહીંયા આવતી રહી, બાકી વાં બેસી જાય ને ખાઈ લઈએ. અને આપણે પાકું કરી જ દેવું છે ફાઇનલ, મેં વિચારી જ લીધું, પાકું કરી જ દેવું એટલે કરી જ દેવું છે. કા આને આ વાંધો નથી, આમ આમ વારી નાખીએ એટલે પાણી બધું વયું જાય. હમણાં જો વરસાદનું ઝાપટું આવ્યું હતું, ભીનું કરી ગયું. કાં ગોરે હું કેમ માથું માખ્યું મચ્છર નહીં તો શું આમાં ત્રણ મહિના અઘરું લાગે. તો આપણે મકાન એવા પાકા હોય તો એ પાણી ત્રહકે, કોઈ એમ કે અમારે રસોડામાં પાણી પડે, કોઈ કે અમારે મેડીમાં પાણી પડે, અમે તગારા રાખીએ ઓલું રાખીએ. તો આ તો શું કહેવાય ખુલ્લું છે અને ગાયોનું છે, તો થોડોક તો કીચડ ના તે થાય, પણ એડજસ્ટ કરતાં શીખી જવાનું હોય, બીજું કંઈ ના હોય. કે અર માઈને તો જો ગારું અહીંયા થોડું જવાય, એમ ન કરવાનું હોય. આવવાનું welcome, બધા આવો ગારામાં મજા લ્યો, ગારામાં આનંદ છે. આપણે છે ને દર્શન પપ્પાને મુલાકાત કરાવી, આપણા છોકરા મસ્ત વયા ગયા ભણવા, તો મને યાદ આવે છે. અને તમે બે શબ્દો હું વરસાદ પાણી વિશે કયો,
શેનો વરસાદ?
વરસાદ આપણે કેવો પડ્યો?
વરસાદ બે દિવસ બહુ પડ્યો.
હા,
આજે તો શાંતિ છે, આજે તો શાંતિ છે, પણ વરસાદ બહુ પડ્યો.
શાંતિ છે. હા, તો આપણા
નદી નાળા બધા છલકાઈ ગયા. અમારે આજુબાજુના વિસ્તારમાં નાના મોટા ડેમો પણ ભરાવા માંડ્યા છે.
નાના મોટાની ભરાય જ ક્યાં એમ જ સમજ.
અમુક ડેમો ભરાઈ ગયા છે ને અમુક હજી નથી ભરાણા, એ બાકી છે.
સતાપણ ડેમ નથી ભરાયું ને? અરે અમાર મેન સતાપણનું ડેમ હજી નથી ભરાયું, પણ એ પણ ભરાઈ જાય, કેમ કે હવે ગાહી હેત પૂરી થઈ ગઈ.
આમ તો આગાહી અગિયાર બાર તારીખ સુધીની છે, એમ કે વાતાવરણ આવું રહે.
એવું તો આજ કેટલી તારીખ છે?
આજ છ
છ સાત આઠ નવ દસ. એ હું ભણેલી છું,
અભણ છે.
એ હું ભણેલી નીકળી, મને ગોતાડી ગયું. સાત આઠ નવ ને દસ.
હા, બાય.
વાહ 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 વાહ. ચાલો મસ્ત મજાને છે ને આપણે કામ કરવાનું છે, કામ કરવાનું છે ને આજે સાંજે આપણે મસ્ત જમવાનું પણ બનાવવાનું છે. હમણાં છોકરા ગયા તે તો નવીન કંઈ બનાવ્યું નથી, તો મેં કીધું હાલો આજે છે ને વરસાદ પાણી થઈ ગયા છે એટલે કાંઈક પણ નવીન થઈ જાય, તો હું અત્યારમાં તૈયારી કરવા માંડું. અત્યારના વાગ્યા ચાર, ચાર વાગ્યા એટલે આપણે ગાયોને પણ નાખી દઈએ, પછી ગાયોને આપણે દોઈ લઈ વાહિંદુ કરી નાખી અને પછી આપણે ગાયોને પાઈ લઈને પછી આપણે ફરી જમવાનું બનાવશું. તો મસ્ત મજાના આજે છે ને આજનો વિડીયો અહીંયા જ પૂરો કરી નાખીએ. કાલે નવા બ્લોગમાં મળશું, તો આપણને પોતપોતાનું ધ્યાન રાખે અને જય દ્વારકાધીશ. અને હે ને સીતારામભાઈની જે વાત કરી ને એમાં બધા કોમેન્ટ કરી અને દ્વારકાધીશને પ્રાર્થના કરજો એટલે સીતારામભાઈ આપણા જલ્દી આપણે ઘરે આવી જાય પાછા. તો જય દ્વારકાધીશ. વિડીયો સારો લાગે તો શેર કરી દેજો અને આપણે ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબર કરી લેજો. પછી કાંઈ નહીં, લાઈક કરવાનું ભૂલતા નહીં.